તો દલા હું કહું છું કે ફૂમતાડજી માતાનું કે ઓતેડનું કે ગમે તે વાત કરીને અને પૈસા માટે હીરે આપણે પગ ભણાવશી હો.
વાત સાચી, પણ તું ડાયરેક્ટર થી બધું તારે કહેવાનું હો.
વાત સાચી નહીં, હું તો કહે પણ પછી તમે આખોટા વાપરીને બીકમાં પછી આયા હા ના કરી દેતા પાછા.
ના ના, આમ તો સાથ હાલશે ચેડે ચેડે તો.
ઓય આપણે આપણે હાલવા ના નહીં, આપણે દંડ હાલવો છે પણ એ કમ્પ્લીટ કલમ આવે નહીં તાણી.
પણ યાર હું પૈસા નહીં લાવ્યો દંડના.
લે બંધ થાક. એ લે હેડો કવે હજુ જી બેહી રહ્યો તમે તાર.
હા આયો, તૈયાર થતો તો.
ઓ
એ એ વિવમ નહીં તું જવાનું કઈ.
લે લુગડા બદલો કે ના બદલો?
લુગડા નહીં, તાર મહામ ફોન કર્યો
હા ફોન કર્યો, મેં આવી છે રે.
આવે છે ને?
હા હા, ઈકણે બોલાય છે
ઓય ભૂપતના ઘેર જ બોલાય લે હેડજે હેડો.
હવે ધક્કા ના માર ને કેમણે મેલો થાપ. તારા મનમાં હું સમજી મારે નહીં જરૂર ભાઈ, હેડ હેડ હેડ. મારે તો મારી ચેનલ નો ડાયરેક્ટર બેઠો મારા માટે જીવ આલ દે રહ્યો. વાત કરું તું સમજી હું તારા મનમાં શું થયું લે? લે યાર કોઈ ઇજ્જત જ નહીં. અત્યારમાં નાસ્તો કરવા ગયો તો કીધું મને રોટલી બોટલી રાતની પડી હોય તો હાલજે, તે રીતસર ધક્કા મેલીને ઘરમાં બહાર કાઢી મેલે બોલ.
પણ હું કેમ ખોટા ઝઘડા કરો છો?
લે પણ યાર ઝલા મને ખબર મને કજ્જા નહીં ગમતા, પણ થોડી તો આમ થોડી તો ઇજ્જત હોય કે ના હોય.
લે
આ તો યાર ખરેખર માર ખાઈને મરી રહ્યો દાવના બધા.
ખરેખર ભૂપત એક તો આપણા ચેનલમાં એવું હેડો તમે યાર એક તો ઘેર આવી કજ્જા કરો છો.
વાઘો વાત સાચી, પણ વાયાના મોઢે એક જ જવાબ હોય છે કે નતા અમારા બદલે વિડીયો બનાવવા છે, હવે કરવાનું હું.
કેમ આમ મસ્તી રાજી કરો છો? હા હમણાં હજુ બધાને એટલે ખબર પડે. અરે હાથ ભાઈ જો દવા મેં મેં કરાય કોઈ નહીં તમને દોર આવ્યું તે ધક્કા મારો છો અને હજુ દવા પાટા બંધાયો હું પછી એમ તો લાશ કાઢીને જતું રહેવું છે પછી. હું જવાબ આલે લાશ કાઢીને જતા રે અંદર.
તો યાર ખાલી ભૂપતને જ બોલો, બાકી આપણી તો મર્યાદા રાખે એમ તો.
ના ના મર્યાદા રાખે ચલા, પણ યાર મને યાર આ ખમીર ખાવાનું નહીં પૂછતી કે ખાવાય નહીં હાલતી કરવાનું, આના કરતા તો ભાઈ મરી જવું સારું.
લે મો એ આ ઓશંગુ ક્યાં કરવાનું આલ્યું તુજી?
એ બે વારથી પડ્યું બહાર, એકલા કૂતરા બે શિયાળા મેર્યું ઓશંગુ મને આલ્યું.
આ હોમાં રોગ થાય. એ કેમ આટલી વાર કરી યાર?
એ તો ખબર મને ખબર.
તું કે મેં ફોન કર્યો છે?
ફોન તો મેં કર્યો, સાધન ના મળ્યું હોય તો મોડું થાય.
ભાવ મોડું મોડું કરશો ને બધું પટાવાન કરો ફટાફટ. તમે યાર આ વસ્તુ નહીં જોડતા દેવગતિ હે. આ જો ઘેર બહેરાય ધડો નહીં કરતા અમારા તો.
અલ્યા પણ એમાં હું શું કરું કયો?
તું ચમ હું કરી તાર માહો છે તું ના કહી શકી
ઉભા રહેજો.
વાત કરો છે.
હા રાધે
આ આયા આવા
હા
આવો, એક હાથે આવો.
બેહો.
હે બુવાજી, જો દોહમાં જતા શું
હા, ના ના,
તાણે મોડું કર્યું?
અરે મોડું એ માટે થઈ ગયું. મેં છોકરાને કીધેલું હતું કે બાઇક લઈને મને મેળવા આવજે, બરાબર? પણ એને અચાનક ભાઈ બંને જવાનું થયું ને, એટલે એને બાઇક લઈને હેડી ગયો, એટલે મારે સાધનમાં આવવું પડ્યું.
હવે તો હું કહું તમને કે તમે છે ને અમારે આ અભિક હંગાત આવે તમારા હંગાત, બરોબર?
હા હા
તમે ફૂમતાડજી ઘેર તો જે ડોહાની તમે વાત કરી હતી ને અમારા ચેનલમાં છે ને, એ ડોહાન ઘેર તમે દો અને આરી વાત કરો કે એ મોન મોન મોની ગયા છે.
હા, હોય
તમે એગ્રી છો બધા ભાઈ?
આપણે તૈયાર.
ભાઈ મુજે તૈયાર.
જલા બોલો બોલો, ચમ રૂંઘા પઠમ બેહી રહ્યો છો? તમને કશું માર નહીં, માર અમન છે. હવે ઘરમાં બહેરા ધક્કા મેલી મેલીને બહાર કાઢી મેલો છે.
એ તો અમારો પ્રશ્ન છે, અમે તો તૈયાર જ છો.
ઓ તારે આ ચેનલ નો પ્રશ્ન છે
ચલા ચલા પ્રશ્ન બધા આટલા આઈને જ ઉભા રહે છે. તમે શિખર ચોક ખોવાયેલા રોજ છો આખો દાડો
ભાઈ. મનમાં જે લઈને ફરતા હોય કાઢી નાખો અને તારે ચેનલ નું વિચારો.
તાણી.
કશું મનમાં લઈને નહીં ફરતા. હેડો, એવું જ હું ફૂમતા આગળ ઘેર તું હોય નંગાય.
એટલે ભાઈ ઘેર જવાની વાત નહીં, ઘેર તો આ છોકરાને મેં ના કીધું અભિષેક જાય, પણ મારે કહ્યું જાણ હુંકારો ધરવાનો ટાઈમ આવે તો ફટ લઈને આખોટા બંધ બોલી તો કમી એગ્રી છે એમ.
અવાજ કાઢો.
પણ વાત સાચી, બધા હંગા શું કરે ધરવાના?
ભાઈ,
હા લે ભાઈ, વાઘો નહીં પોકવા દે રે.
ના ના, એ મોણા એના રીતે સાચો છે ભાઈ, બધા તૂટી ના પડો, વાત સાચી એની.
ભુવાજી ભુવાજી મારી વાત સાંભળો આજે અભિષેક તું, અને મેં કીધું એટલું કઈ કહેતા હો તમે.
હા, કહેવા જવું બરાબર.
હા
જો હું હાલ જવું એ ખરા, પણ અંદરથી લગીને વિશ્વાસ ડગાયો તો નહીં મેળાવો.
ના દાદા
કમ્પ્લીટ રહેજો તમારી રીતે તમે.
અરે ભુવાજી તમે ખરેખર જે દાડ અમે આ કાલે બેઠા ને અમે તમારી કલમ અને તમારી જે વાત તમે કરી ને મોની ગયા.
હા
તમે એમ કહો ને કે કુવામાં ધમકો મારો તો મુએ મારે મારી હંગાત આ પોતે પાંચ જણા ધમકા મારશે, બોલો.
તરત. હા, આવો વિશ્વાસ હોય તાણી કોમ થાય.
હા એમ.
હા
ચલો ચલો.
ચલા, તમે તો અમને એવું લાગે છે કે અમે મોય પડ્યા છે, તમે કોઠા ઉપર આવીને તાચી રહ્યો, કેટલા ઊંડા જ્યાં રહ્યા.
બસ કોક વાત આવે એટલે સીધા મારા હમું તાકે છે. હેડજો, હવની પહેલા મૂકવા ધમકુ મેલું. હેડો
અલ્યા ભાઈ, નહીં મેલું ધમકો, ધમકો મેલી તમારા દુશ્મનો ને છોકરા અંગે
તમ
વાપરો હંપે મળીને બેજો, લડશો તો નહીં મેળાવે. તમને કહી દીધું, વિશ્વાસ તૂટશે અંદરથી.
ના ના, અમે નહીં લડ.
ના ના વાત સાચી.
એક મન થઈને બેહો, તાણી મેળાવશે, બરાબર?
વાત સાચી, એક મન કરવાના છે.
હું આવું પેલા ડોહા જોડે જઈને.
ભુવાજી આ સોખું ના કે પણ સમસામો કે સમજી દો ને, એક મન કરો. મનનું ધાર્યું લઈને ફરશો ને ભાઈ.
હાર, પણ હવે હવની પહેલા ઉંકારા મારે જ ધરવા છે, કોઈ બોલતા નહીં લે તમે.
આમ ભુવાજી હું આમે નોમ લઈને નાખી ચલા બધાની તો સમૂહ મુચકી.
હા, ચમ છો કંડાળ?
હા,
શાંતિ?
આવો, શાંતિ શાંતિ. ક્યાં ગોમ છે આયા?
હું આપણે આ બાજુ ગામ છું ને અહીંયાથી આવ્યો છું.
હવે
મને ચેનલ વાળાને મેલ્યો છે.
હા,
હું ભાવને માહો થયો બરાબર, અને હું ભૂવો છું
હવે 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 એટલે શું હતું કહો?
એટલે વાયને મને જો જોવા બોલાયો હતો બરાબર, અને તમારી વાતડીનું દુઃખ બોલ્યું છે એના એ
હા, જો ભુવાજી, આ દુઃખ તો બોલ્યું છે ને બોલતું રહેવાનું છે, અને એનામાં હાકા પા છે બરાબર, એ મને ખબર છે, પણ હજુ તો વધારે થાય છે, કારણ કે આટલું આટલું છું ને તો એની હજુ ઓછો નથી ઉઘડી.
વાત ઓછો ઉઘડીજી અને કગરી પડ્યા છે હાથ જોડીને. ચિંતા ના કરો તમે એની. અને હું તમને હવે લેવા આવ્યો છું, ખમિયા કરી દો. હવે તમારે આવવું પડશે મારા હંગાત.
હાચી ના રે, એમ થોડો આવું યાર, તમે કેવી વાત કરો છો? આ છોકરા અંગાત લઈને આવો એમ, અને જાણી હું ના આવું અંગાત એવી રીતના.
ચમ? અરે હું આખો ભૂવો નહીં આવ્યો હંગાત?
તમે ભલે કાયા ના આવું એવી રીતના.
જો અભળો, હવે મેં તો મારી ફરજ પૂરી કરી બરાબર, અને પેલા એગ્રી બેઠા છે તમારો ન્યાય આલવા બરાબર, અને એને હાથ જોડી અને તમારી ઓતડી વર્તી કરશી તો દુઃખ તમારે આવશે, પછી મન ના કહેતા
હા હા, હું તો એવી રીતના કહું છું,
તો તાણ.
એ તો તાન બધું થાય, વાક વાક વગર મને ફસાયો છે, બધું થાય છે.
પણ એરા તૈયાર બેઠા છે.
માફી માંગવા અમે તૈયાર છીએ.
હા, બધા એગ્રી બેઠા છે એરા.
તો પછી જો એમાં એક વસ્તુ થાય છે ભુવાજી, તમારું મન રાખું છું આપણા મારી વાત, નકા હોય ને તો આ તો બરોબર ના બરોબર ના હેરાન થોત નહીં તો હું ના આવું.
હા બોલો. ના ના, હવે છોકરા સમજીને જાતા કરવા પડે.
બરાબર. અને વાપરો બીજી વાત કે હું એ કઈ આવું ખરી, પણ મારી એક શરત છે
હા છે બોલો.
કે હું એ કઈ આવીને અને શેઠો બેસો, એના ઘરનું ચા પાણી હું નથી કરવાનો, અને તમે બધા બેસો, અને જો સુધી મારી વાતેડી એકન મને ટવકો પાડી નહીં બોલાવે ને તો સુધી હું એકન પગ નહીં મેલું એના પાસે.
હા તો એ તો વ્યવહાર છે, બરાબર છે, બરાબર.
બરાબર? હા તો હા તો કશો વાંધો નહીં.
હેલો.
બસ તને પાઠ બોલતા આવડે?
હા, હે પરમાત્મા,
ફૂમતા કાકા આ વાત આવતા રોકી.
ના.
એ નહીં આવે.
લો મહા.
હા, પાણી આલજે ભાવ.
હું કાકા ફોન કર.
ના ભાઈ, રવા દેજો પાણી.
ચમ
ના, નથી જોતું.
રાજે આ તો ભણા જો ઓભળો, ફૂમતાજી વૈકણ આયા બરાબર, મારા કહેવા ઉપર દીધો, પણ એ એને એક શરત મેલી છે કેવી કે આ ચેનલ વાળા ઉપર મારી ઓતેડી પહોંચી હોય, એની ટીમમાંથી એક જણો ધૂણીને કે અને એના મોઢે વિજાપરો કરે તો હું માનું, એ સિવાય ના માનું. વ્યવહાર છે પણ આમ તો
હા તો બરોબર,
સતત ના લઈ જાય કોઈ ધણી હમણાં મોતેડી.
વાત સાચી હે.
પણ હવે એવી રીત તો કના હોય અને ઓતેડે ઉગે હવે.
અરે ઉગશે, ચમ ના ઉગે? હું ઉગાડ્યો ચમ?
વાઘો ઉગે ઉગે.
અરે તમારી ચેનલમાંથી એક આદાનું ઓતેડી ના ઉગાડું તો જગતમાં ડેરું મટી જાવ લ્યા.
ના, એ તો વિશ્વાસ છે અમને.
આ તો આ તો
તાણી આ બતાવો છે,
છે
આ વેણ જો
છે
છે
છે દોઢ.
ભુવાજી, અમાર તો આ ઝલાન તમે તાર ઉગાડો ને તો અમાર બધું આવી ગયું,
હા
બરોબર છે.
અને એ થોડું ઓછું માને છે.
હા હા
આ બતાવો
છે.
એ નહીં ઉગે ભાઈ,
કેમ?
એ ધણી સાચો છે, એને કોઈ ગુનો કર્યો નહીં.
હા તો છે, ખોટો છે એ તો ઓતેડી જોણે.
ઓતડીની કલમ કે છે, શું કેવું?
આ તો પાવર ના હિસાબથી અમે તો ક્યાં
હવે જો ભાઈ વાપરો,
પાવર નહીં, આમાં જે પાપમાં હશે એને ઉગશે.
હા સોખી વાત છે.
હમ
ઝલા એવું ના હોય.
જો વાપરો, બીજી કોઈ ચર્ચામાં પડશો નહીં, બરાબર? હવે હું એક એક કરીને તમારે બધા ઉપર કલમ લઈ આવ્યો અને જેના ઉપર કલમ આવશે એને આ ઓતડી ધૂણવા આવશે, બરાબર?
બરોબર.
હવે આ ભાઈ પર તો કલમ લઈ લીધી, એ તો સોખો છે, એને માતા નહીં આવે, એટલે કે ઓતડી નહીં આવે, બરાબર? અને આ ભાઈને હાથે વાજેલું હોય એટલે એને ધૂણાવાય ના. હવે તમે ત્રણ બચ્યા એટલે તમારા ત્રણ ઉપર હું કલમ લેવું છું, બરાબર? હવે ભણા, જો ઓતડી તને ધૂણવા આવતી હોય તો હોય વધાવો પડે, બરાબર?
હમા હા બરોબર.
અને નહીં આવે
ભાવ ભાવ કગરો કેવો આમ કલમ આવે કગરો કે તમે ભાઈ ઓમ હાથ કરીને પેલા ભોગની ઘોડ બેહી રહ્યો છો હમણાં ઘોડ.
એ ભાઈ આ વધાવો, જો જો વેણ ના થઈ જાય,
વેણ છે.
વેણ છે.
વેણ છે ભણા નહીં આવે. હવે ભાઈ તાર નામ શું?
અભિક.
અભિક. જો અભિક ને આવતી હોય ઓતડી તો એક વધાવો આવે, બરાબર?
આ વેણ.
હા હા. હવે તમે એકલા વધ્યા, બરાબર? હવે એ ઓતડી, જો તું આ ભાઈને ધૂણવા આવતી હોય,
તારો ન્યાય લેવો હોય.
હા બરાબર, અને ફૂમતાડજીનો ન્યાય સાચો હોય તો એક પડતો વધાવો આલી જા. આનું નામ બતાવો.
ખમા
લે હું એક ફૂમતાડજીને કકડેલી ઓતેડી આવી લે.
ધન છે તારા પેટને.
કાકરી પડો લે.
એ ચેનલ વાળો,
હા,
લે ડોહાન કગરવું પડશે ને, નકે ચેનલ ને બેનલ બધું યુટ્યુબ માંથી થતું રહે. લે
કગર છે, કગર છે.
અરે કાગડી બોલો, મુઠામ ખા હળે નહીં કાગડી બોલો. આની ડોહાન રીજવો લ્યા.
એ ચોખ્ખું ચપ્પલ કરું ચોખ્ખું.
ખાડા લ્યો લે, ખાડા લ્યો લે.
એટલે આ ખા હળે એટલે હાથ એક ભાઈ ગયો.
કકડી લે, અમુક ફૂમતાડજીની ઓતેડી કકડી લે.
ખમા.
એ વાતડીમાં વાતડીમાં અમન ક્ષમા કરો, અમે ગુનેગાર નહીં, ગુનેગાર એ ભાઈ જ છે જાતે.
રમે જામ બોલે જા, રમે જામ બોલે જા.
આ જાળવું ફૂમતા કાકા તો હવે બોલાવો.
એ ભૂમતા કાકા, હમણાં આવો કે.
શાંતિ રાખો લે, એ તમારા બોલાય નહીં આવે. એ ડોહા વાહ લે.
યા તું રૂબરૂ મારી જ વાતેડી.
હા, તારી ઓતેડી હું ન્યા લેવા આવી લે.
આ લે હવે હવે આ મારે ભાગ ખાલી થઈ ગયો. હવે હવે
ખમા.
ખરી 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 મારી
ડોહા કેટલું પોટકું લાવ્યો લે, આ બોધવા બોલ.
મારી પોટકું તો લાયો નથી, પણ તમારે બંધાવવાનું છે.
કકડી લે હું ડોહા, તારી ઓતેડી કકડી લે.
કાકડા છે. હા, શું હતું ખોટું કર્યું છે? હા, શું હતું ખોટું કર્યું છે? બધું થાય છે.
લ્યા અલ્યા કાગરો લ્યા, હજી બે જાશો મારે ક્યાં ઉપર હાથ જોડો, આમ હાથ જોડો.
એ વાતેડી તું વાયને જોઉં છું મુઢામ ખાના ના લેવડાવી જોઉં છું હું ના રીજું.
અરે કાગરો
એ ભૂમતા કાકા, મારા હાથ ભાઈ ગયો છે ને કે ખાહડા હું બે ત્રણ મુઠામાં રાખો.
ગાગા લ્યા.
અલ્યા બળતું હોય તો કગરો લે, હજુ ડોહાન કગરી પડો
માફ કરો ફૂમતા કાકા હવે તો.
ભૂમતા કાકા,
લે.
કકરો તમે ચલા.
હવે
રાજો હવે હવે રવાજો ખમ્યા કરી જો.
ખમિયા કરી દો.
વાંધો નથી, છોકરા કાગડી પડે છે.
એ વાતડીમાં હવે તમે ક્ષમા કરો અમને.
હવે હોપડો ઓ ભૂમતાજી, આ વાતડી તમારી બરોબર, તમારે કાબુમાં લાવવી પડશે, મારાથી ના આવે બરોબર.
હા બરાબર. એવું વાંચે.
શું ભાઈ રાજી હવે બધા?
રાજી રાજી રાજી, અમે તો જબર રાજી.
હા
રાજે પણ જો ભુવાજી, હવે વાનું હવે આ ફૂમતાડજી પૂછો કે હવે વાનું અમારે શું કરવાનું એમ.
હા
એને જે દંડ લેવો હોય દંડ અમે આલવા તૈયાર છે.
અને આપણે કાલથી ચેનલમાં પાછા લઈ રહ્યો.
હા ઉભા રહો. હા એ
ના ભાઈ, હા, હું હાથ જોડું છું, બે હાથ જોડું છું, મારે નથી આવવું તમારી ચેનલમાં.
ફૂમતા કાકા, મારી વાત સાંભળો, તમારા વગર અમારી ચેનલ આવ અધૂરી છે.
હવે આપણો કંઢાર, તમે શું મોટા બરોબર, અને આ શું છોકરો ભૂલ થઈ જાય.
ભાઈ વાપરો ભુવાજી, તે દાડે હું કગરી કગરીને થાજો તો કગરી કગરીને, પણ આ માણસો ના માન્યા. એમાં આ મને મને ઓળખે છે બરાબર, સમજે છે આખે આખો કે ફૂમતાજી કેવા છે કેવા નથી. તો આ ધણી મને તે દાડે હોમો પડ્યો હતો એટલે એનો પગ ભાજ્યો, અને આનો વધારે પડતું જૂઠું બોલ્યો હતો એટલે એનો અવાજ જતો રહ્યો.
ફૂમતા કાકા, હું તો ઓનો ભરમાયો ભરમી ગયો તો નક હું તમારા વિશે ના બોલું.
એ ફૂમતા કાકા મારી વાત સાંભળો તો આ બધું મારી ભૂલના કારણે થયું. હું જૂઠું બોલ્યો નહીં, હું તમારી જોડે માફી માંગુ છું. અને હવે આ બધું આપણે પટી ગયું બરોબર. અને તમે તે દાડ ચોકમાં બોલ્યા હતા કે તમારે વાગતા ઢોલે લેવા આવવું પડશે, તમે અત્યારે કહો છો કે મારા ચેનલમાં આવવું નહીં તો તમે ફસાવો કાલ ઉઠીને.
હવે હા
હા,
આ કીધું તમને.
વાત સાચી છે. અને જોવો, એકના ભૂલનો દંડ બધા ભોગવી તો કોઈ ન્યાય નહીં એકે ઘરનો, બરોબર? એટલે ખમિયા કરી દે. હું તો કહું જાતું કરો હવે આટલી દંડનું.
અને અમે તો નિર્દોષ છે.
હા
હવે જો ભુવાજી, તમારી શરમે અને તમારા મૌન ખાતર હું હવે આ બધાને જાતા કરું છું બરાબર, પણ હવે વળીને આવી ભૂલ ના થવી જોઈએ બરાબર, તમને કહું.
નહીં થાય નહીં થાય.
ફૂમતા કાકા, હું બેઠો છું ને એટલે ભૂલ નહીં થવા દો હવે આવી.
સારું
મેં પહેલથી નતું કીધું કે જેના મનમાં પાપ હશે એનું અત્યારી આવશે.
સારું
ચાલા હવે બસ ઓતેડી તો ગમે તે ના આવે, ગમે તે ઉગે.
વાપરો ભાઈ, હવે આટલો વધાવ છે,
હા
વાપડો મારી વાત. પેલા છે ને ફૂમતાડજી તમે પાણી પીરો.
બરોબર છે,
ભાઈ, પાણી હું ઉભા રહ્યો, પાણી હું હાલ નહીં પીવું.
લો ફૂમતા કાકા.
મારે પહેલા તમને પહેલા દંડિત કરવાના છે. પહેલા મારો દંડ તમે પહેલા ફાઇનલ કરો કે તમે મને ભરપાઈ કરો પહેલા જે મારું અપમાન થયું એનું, બરાબર?
હા એ તો અમે કરવા તૈયાર છે.
વાત સાચી, બરોબર છે.
હા હા, એ તો
ન્યાય આલવો પડશે તમારે એમ.
હા તો એ મને એકાવનસો રૂપિયા મને આલીને મને રાજી કરો બરાબર.
ચલા આવું વાત કરી હતી મેં રસ્તામાં,
પણ આ તો એનું અત્યારી ચો બોલે, હીરા બોલે.
વાત આવી ને એટલે આવીને ઊભી રહી.
કશો વાંધો નહીં, અત્યારેથી તમારે ગાડે પૂછવા હોય ને તો હું હેજો.
ના એ
ફૂમતા કાકા એવું નહીં,
અરે
એની વાત નહીં ફૂમતા કાકા, આ તો અમારી પર્સનલ વાત છે, બીજી વાત છે, તમારી વાત નહીં.
એટલે વાયન કે આમ કે ભૂમતા આકો આપણને ભૂમતો આકો આ માપમાં જ છોડી મેલ છે એવું હતું, અને વાત એરી કરી.
ના ના એની વાત જ નહીં, આ તો બીજી વાત.
હવે વાપરો, એને એકાવનસો કીધા, તમે કોઈ આલી જ દીધા નહીં.
વાપરો મારી વાત, આ તો આ ભુવાજી હારા છે ત્યાં આ દુઃખ તમારે હાથમાં આવ્યું છે, નકા હારા ના હોત ને તો હવે ના કહેવાય મારે, તમને કહું.
હવે વાપરો, હાલ કોઈ બોલતા ના, બરોબર?
હા રડો, હવે પટાવાન કરો ને ફૂમતા કાકા.
હવે આ બતાવો, જુઓ
વેણ છે.
વેણ છે.
વેણ વેણ બાર કણનું વેણ હતું.
હવે
જો ભુવાજી, ફૂમતાડજી કેટલા બોલ્યા?
આ
એકાવનસો.
ઓય
એકાવનસો નહીં પણ અમારે એકાવન હજાર હાલવા છે.
હા હા
પણ હું કહું છું કે એને ઓતેડીની તમે તાર કલમ લ્યો, જે કલમ જે જેટલા પૈસા ઉપર કલમ આવે ને એટલા પૈસા મારા હાલવા છે.
હા
બરાબર.
બરાબર.
બરોબર ને ફૂમતા કાકા?
પેલા એકાવનસો ઉપર તમે વધાવા લ્યો બે.
હા હા એ લ્યો.
એ વાતેડી, જો આટલા રૂપિયા તું રાજી હોય બરાબર, તો એક પડતો વધાવો જોડી જાવ એકણ. જો
નહીં
નહીં
નહીં,
હવે જો એકાવનસો તો આવ્યો નહીં, બરોબર?
હા
હવે થોડા આગળ વધો.
આગળ વધુ એટલે હા હું મારી રીતે કહું અગિયાર
અગિયાર હજાર કરો
અગિયાર હજાર
હજાર બરોબર. અગિયાર હજાર તમને અગિયાર હજાર તમે રાજી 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 બરાબર. એક વધાવો પડતો જોડી દો,
નહીં
નહીં,
આમ નહીં આવે હરખાઈ.
તો ઓછા કરો.
હવે વાપરો વાત મારા મનમાં, વાત મારા ફાયણ, અઢીની કલમ આવે તો બહાર પાડી દી બરાબર.
તો એકવીસો રાખો.
બરોબર છે.
બરોબર.
તમને મંજૂર છે?
આપણે કલમથી હેડવાનું
મંજૂર મંજૂર.
મંજૂર?
હા એ તો કલમ ઉપર જ હેડવાનું ને આપડે તો.
આ અઢીની કલમ જોવો હેડો,
આ વેણ, આ વેણ
એવું છે. આ આરે વધાવો છે.
એ આ વેણ
અઢીની કલમ છે કમ્પ્લીટ.
ક્યાં છે? કમ્પ્લીટ.
હવે હું ક્યાં એમાં તમે રાજી?
રાજી. હા
વાપરો ભાઈ, ચેનલ વાળા આવો, અગિયારસો રૂપિયા નિવેદ આલી દેજો હોય એને
બરોબર.
બરાબર છે. મારી વાચણીને મંજૂર છે, મને મંજૂર કશો વાંધો નહીં.
બરોબર બરોબર.
ફૂમતા કાકા રાજી થઈને કો.
રાજી રાજી, હું રાજી જ છું.
હા તો તમે રાજી હોય હોય એક વધાવો લ્યો મને.
બરોબર છે.
તમારા હાથે આલો. હા સી ભાઈ સત્તર
વાહ ભાઈ વાહ,
છે કે નહીં? અહીંયા ગોડા હત્તર ખંડ, આ હત્તર ખંડે મારી ઓતેડી રંબાવાળી છે, તમને આવે.
ખમા.
બરોબર બરોબર.
લ્યો હવે પાણી પીરો.
હવે વ્યવહાર થઈ ગયો. વાઘો પૈસા લ્યો અગિયારસો રૂપિયા.
ફૂમતા કાકા, એ અભિક, આપડા ફૂમતા કાકા દંડ કેટલો હ?
હા, અઢારસો રૂપિયા.
લો ફૂમતા કાકા, તમારે અઢારસો રૂપિયા દંડ થાય ચેનલમાં, બરોબર? એટલે અરે અગિયારસો તમે જમા રાખો તો તમારે સાતસો રૂપિયા હવે હાલવાના રહે, બરોબર એમ ભાઈ?
બરોબર છે.
બરોબર.
કશો વાંધો નહીં ભાઈ, હું મારે કશું કરવું નથી. આ હું આ જળ લઈને જઉં છું હજી, બરાબર?
ઓ ઓ ડોબા, હાલ મેલો હેઠું હેઠું મેલો.
કેવી વાત કરે છે તારા જો?
અરે હું નહીં બેઠો, હજી હું બેઠો છું હોય. એ ભાઈ લે, તમને આમ લગી શરમ આવે છે? આટલી આટલી વીતી તો હજી તમે સુધરતા નહીં.
એ વાઘો મારી વાત સાંભળ ને, અત્યારે અગિયારસો ઘાટ અને કાલે આપણે બધા વિડીયો બનાવતા આવું ઘૂમતો આપણે બધા ઉઘરાઈ લેવું.
હા, ચેનલનો વ્યવહાર ચેનલમાં જ રાખો.
બાય.
સારું વાડો લ્યો ફૂમતા કાકા.
અમદા કે રાજી નો.
હવે હવે
હવે વાપરો ભાઈ, આ બતાવો જો, બતાવો છે ને.
હા છે
હવે કાલથી હંપે મળી, બરાબર, હળી મળીને વિડીયો બનાવવા જતા રહેજો. અને હું બીટ મારતો છું, બરાબર. આજથી અગિયાર દાડા બની અને તમારી ચેનલમાં એવી રનિંગ આવે કે આજુબાજુના બધા ગોમ જોવા સળી તો માનજો કે હું માતા બોલી ગઈ હતી ભાઈ.
અમે વિશ્વા વિશ્વા
શું કેવું? હવને મજા.
ચલા માથું હલાયા વગર આવા આશીર્વાદ મળતા હોત પણ માથ તો ધોળવામાં કોઈ તમે નહીં નેના થઈ જાતા.
ભાઈ બે આવા દે લે ભાઈ, એને એટલામાં પૈસા થાય છે, પૈસાની જ ગણતરી છે.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
અરે મારી.
હે પ્રભુ.
ઉમતા કાકા, હવે કશું મનમાં રાખતા નહીં ને, હવાર વિડીયો માં આવી જાજો, બરોબર?
વાહ, અને અમે જે બોલ્યું તો માફ કરજો.
હો, શું કીધું? હો.
હા, મારું sb HINDUSTANI. હા.